હે, આયોજન નહીં કરો નવરાત્રી?
હા, આયોજન તો કરવું છે પણ મારા પાસે પૈસા નથી પાછા.
સરપંચ પાસે બજેટ હશે તો.
સરપંચ છે તો લુખેશ, પણ હેડો દા શું કોક કે તો હાલતા હોય પૈસા થાય.
હેડો તાર, હેડો.
હેડ તો સરપંચ પાસે દા.
આ મારો બેટો આ પૈસા ગ્રાન્ટ ચાચા વાપરી દે, મારો બેટો લખવું પડશે. મારે હિસાબ આખો દુશે ને હડમો લખવું પડે. ચન ચન આલ્યા ચો પૈસા વાપર્યા. આ ગોમના ગોમમાં રોડ બનાવવામાં આટલી ગ્રાન્ટ વાપરી, પછી શાળા બનાવી હતી.
એ સરપંચ રામ રામ.
એ રામ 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 રામ, આવરા આવરા.
એ રામ રામ.
બેઠા તો એમ દાદા સરપંચ.
આ થોડો ગોમનો હિસાબ બાકી હતો, કીધું કરું પરો ભેગા ભેગો.
હા,
ના હારું કરવો પડે હિસાબ તો.
અમે એમ આયા હતા કીધું આ નવરાત્રી ઢુકડી આવે છે, તો કીધું આ ગામમાં બધા રમવા સારું, કીધું નવરાત્રી ગામમાં થાય તો સારું,
હા
ઓય
તો નવરાત્રી તમે તાર કરો
પણ પૈસાની તકલીફ છે. હે,
પૈસા નહીં, નવા પૈસા નહીં અમાર પાસે.
પૈસાનું છે અમારે, કીધું આયોજન કરો તો સારું ઓન.
તો પૈસા તો હું સરકારમાંથી ગ્રાન્ટ મંગાવું.
તો આવતી હોય તો આપણે આયોજન કરો,
હા તો પૈસા તો હું લાવી આલી સરકારમાંથી.
તો કોઈક કલાકારોનો કોન્ટેક સારા હોય તો કરો, ફોન કરો ને આપણે પૂછો.
તો તો આપણે કોઈ ટેન્શન નહીં.
હા તો કલાકાર મોટા મોટા લાવો આપણે.
સારું લે તો ફોન કરું તો બધાને સાઉન્ડ બાઉન્ડ બધું સારું તો લાવશે રૂ.
હા તો ફોન કરો હેડો તાર. હો
બે શું લાવો તમે?
સારું તો ફોન કરો. ચેન ફોન હવે કે આપણે ચેન લાવશે ઓન કલાકાર?
આ ઓલા છે ને આપણે નવા કલાકાર નહીં હમણાં ટ્રેનિંગમાં અડેરા.
એટલે હમણાં ગુજરાતમાં ફેમસ હેડે છે તો બોલાવો કલાકાર.
ના, આ તો કોકે છે તમારો હરમાં કોઈ?
ઓય માર ભાઈબંધ છે એક સોનુ નિગમ જેવો અવાજ છે આનો.
હા, એવું એમ તો લગાવતો નંબર તો ફોન કરો
લાવો તાર, લો તમે બોલો.
મને આલ દે.
એ વિષ્ણુ, આ પાણી ભરતા આવો, પાણી પાવ બધે ઉપાડ્યો કે નહીં?
હા હેલો કલાકાર,
હા
આપણે નવરાત્રીનું આયોજન કરવું હતું તો અમે સરપંચને અમે બેઠા હતા, તે કીધું તમારું નક્કી કરે તો તમારો અવાજ બીજો અમારા સરપંચને ગમે તો નક્કી કરો અમે.
હા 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 હું આવીશ તમે તાર.
તો અમારે સાઉન્ડ આર્યા સ્પીકર ઉપર સરપંચમાં અવાજ સંભળાવો ને થોડોક ગાઈને.
અવાજ હમણાવો તો. હે આ ફોન ને શું થયું?
હા
કોઈ ગાવે છે કે શું થયું?
હા હા આ ગાવ ને તાર,
હેલો કલાકાર, ગીત ગાવો છો તમે? આ તો ગાવો તો આગળ ફોન બગડ્યો મેં કીધું,
પણ આ ગાય જ ખરા મેં.
પણ
આ તમે ગીત ગાવતા હતા એમ ને?
હોય તાર.
હા તો હમણાં હેડો. અવાજ તો
અવાજ તો સારો છે નથી?
હવે અવાજ મારો બેટો સારો છે.
તો કરશો પર નક્કી?
હવે તો પણ ગીત એક આજુ ગૌરવ પેલા, આ તો ખાલી ઓલું જ હતું, સુર હતો.
હા તો કલાકાર તો એક ગીત આર્યો ગરબો બીજો સંભળાવો ને મને તો ખબર પડે, અમારે સરપંચ પાસ આવે તો આપણે નક્કી કરે બજેટનું.
હારું
ઓએ તમે આમ ગીત બીજું ગાવ એટલે અમારે ગામની વસ્તીને આમ પસંદ આવે છે કે નહીં?
હા હા
હા તો સાંભળો.
હા તો ગાઓ.
એ રંગ ભીને રાને લાડા,
આ સરપંચ બે બે ઓલા હજી હવે પણ આ તો નક્કી કરવા જો, આપણે
હા, અલા પણ મને રમવાનું મન થઈ ગયું.
અલે શું છો
નવરાત્રી રમવું જ છે.
અલા
એ શું છો પણ?
આ કલાકાર આ તો આ ખાલી અમારા સરપંચ રમવા માંડ્યા હતા, અવાજ ગમી ગયો તમારો.
કલાકાર તો હારો, એ મારા
હા,
હોવે તો શું લેશો તમે?
કલાકારો દબર હો.
કીધું બજેટ કેટલું છે તમારું?
તો તમારે સાઉન્ડ ને અમાર વગડો વાળો બધું લઈને આવો હોય
એ તો સાઉન્ડ વાળા ને વગાડવા વાળા રમવા વાળા તમે તાર લાવજો ને, અમે તો ત્રણ જણા છો ખાલી, બે ત્રણ જણા.
હા
તો તમારે દોઢ કરોડ રૂપિયા થાય.
ઓએ
દોઢ કરોડ માં શું હશે?
મારું બેટું બજેટ તો ઘણું ક્યાં છે આવતું.
આપણે તો સરકારી ગ્રાન્ટ આપવાની છે, શું વાંધો છે?
એટલે હવે આમ તો સારું.
કલાકાર આવો મોરલા જેવો અવાજ છે એનો.
હા તો બોલાવ બોલાવ સર મને આમ.
આ તો આખા હોય તો ટ્રેન્ડિંગમાં હોય, આ તો અત્યારે એને મળે નહીં, પણ આ તો ચમચમ આપણે નસીબ પ્રમાણે વહેલા હબે ને તે આપણે મેળાઈ ગયો.
હા
તો તમારે હેલો કલાકાર, તમારે તારીખ તો ખાલી છે ને?
હા મને
હા, તારી ખાલી હું ખાલી ખાલી જ છું તમે તાર.
નક્કી કર તો નક્કી કરશે
કરશે બરો નક્કી તો મને રમવાનું મન થઈ ગયું તો હમણાં.
હા તો તો એ અંદર કેવું મજા આવશે, તો સાઉન્ડ બાઉન્ડ સારું હશે.
હા તો એટલે કરો આમ બોલાવો આમ
તો અમારે કન્ફર્મ કરી નાખો તો દોઢ કરોડમાં તો ઓછા લઈ લો થોડા ઘણા.
હા, દોઢ કરોડમાં દસ રૂપિયા ઓછા કરો ચાલશે?
ખાલી દો રૂપિયા
દસ રૂપિયા પણ બુડા દસ રૂપિયા તો હોય ને એટલું બધું.
દો રેડી છે.
રેડી છે. હા તો તો રાખો બરો.
હા માપ ના કીધા પૈસા. સારું તો ready ready.
Ready ready
Hello કલાકાર,
હવ
આમાં મારું કમિશન થોડુંક રાખજો.
તમે તાર ચિંતા ના કરો, હું તમારું કમિશન રાખવાનો છું.
ઓ એવું મેં તો કીધું છે હો.
હારું હેડો.
હા રેડી કીધું તો એ થોડા ઓ દસ વીસ રૂપિયા ઓછા લેશે તો હાલ.
રેડી થઈ ગયું કન્ફર્મ. હા તો રેડી તાર ફાઇનલ ને.
હો ફાઇનલ ફાઇનલ હેડો.
હે કલાકાર તો નક્કી થઈ ગયો.
હા હવ આ તો નક્કી થઈ ગયો. હવે તો
શું કર્યું કલાકારનું
હો
બીજા કોઈ પૂછું ને એ તો
તાર?
કલાકાર નું નક્કી કર્યું ને.
કીધું ઓલા તમે આલે તો નંબર એ કીધું પાકું તે દોઢ કરોડ નું કીધું છે કે થોડા ઘણા દસ વીસ રૂપિયા હદમ છે એમ કીધું.
હા ઓય હા, તો કેટલા ઓછા કર્યા?
દોઢ કરોડ માંથી દસ વીસ ઓછા કરશે સરપંચ, આપણે ગ્રાન્ટ લાવશે રી.
તો રાડી તાર સર.
હા
એટલે આ ગ્રાન્ટ તો હું ઘણી લાવીશ.
હવ તમે આયોજન કરો તમે તાર.
હા હે તો હું હવે જાઉં તારે, મારે મારે ઘણા કામ છે એટલે બીજો.
હા સારું તો તમે થતો સારું સારું લ્યો.
સારું હેડો તો નવરાત્રીમાં તો આવશે જ ને.
તો તમે નવરાત્રી નહીં આવો સરપંચ? તો આવજો.
નવરાત્રીમાં આવરાશે તો આવીશ પાછા અમે.
કલાકાર જોવા આવો તો બુડો.
હા રેડો શેઠો ઉભા રહીને
આપણે ગરબે રમવાનું ભેળા થઈને આપણે અમે આવો આવો હવે
હા એમ રમવાનું. હા તો મને હા
આ રહી ગયું, આ રહી ગયું.
હાર લ્યો તાર.
હા હા હે
તો આવો.
હાર લ્યો.
આ થોડું ખલતું પડે છે ને ઢીલું, આમ થોડું હોડું કરાવો એટલે માપનું થાય તમારા માપનું.
હા,
હો
હાર હેડો હવે સિલાઈ કરાવવા જાવું
ઓય નકર આમ
હો હા
છે ડાયરેક્ટ હવે.
સિલાઈ કરી નાખજો.
શું કે નવા
હા અત્યારે અહીંયા જ દઉં હું.
તો તમે જઈને પાછા આવજો.
નવા હજી એવું તમે નવા નવા સરપંચ આવ્યો ને કપડા માપના નથી થતા, રકો તો ખાવા પીવાનો રાખો, કો તો હોડો કરાવો પડે.
હા
હવે
એમાં કેવું છે ખબર, હવે આ ગ્રાન્ટ આવશે ને એ બધી મારે જ ખાવાની છે.
હા હા ખાસો એટલે તમારા પ્યા તો હોડું પડશે હજી પાછું.
આ તો થઈ જ જવાનું.
સારું સારું.
હાર લ્યો તાર.
એ આવજો. અલ્યા કલાકાર તો આવ્યો ને સાઉન્ડ લઈને.
ઓલે આવે રહી જાય છે.
આઈ રાત ને તાર
આયો આયો બના કોઠાનો બંકો બૂમ પડાવવા આયો.
સનેડો સનેડો લાલ લાલ સનેડો. એ વગાડ વગાડ ભાઈ વગાડ.
આ આપણે દોઢ કરોડ માં નક્કી કર્યું આર્યા છે એમ ને?
આઈ રાત પોતે
એ મ્યુઝિક વગાડ મ્યુઝિક. એ સનેડો સનેડો લાલ લાલ સનેડો.
આ આયા વાળો કલાકાર.
આવરા આ તમે આર્યા કલાકાર
હા આયા.
હા અરે
હા
આ વેચા ગોઠવું છે આ બધું
હા ઓય નવરાત્રી આપણે કરવી છે.
ઓય ઓય
તો હોય કરવાની છે. એ જાણ જાણો ટેણીયો રમતો તો, એ એ જાણ જાણો ટેણીયો તો તો જાણ જાણ ટેણીયો કૂદતો હતો ને એ
એ હે વાહ કલાકાર વાહ.
મારું બેટું મારે હવે સરપંચને શું જવાબ આલવો પડશે?
તો રમતો હતો, જાણ જાણ ટેણીયો રમતો હતો.
ઓને દોઢ કરોડ રૂપિયા કીધા છે, જવાબ શું આલું હું? એ હું દુ હો, મારે કોમ આવી ગયું છે એટલે હું આવું
અલે ચા કરો તમે?
એ જાણ જાણ ટેણીયો
પછી.
એટલે ડોહા ઘડીક વાર
રમતો હતો.
ના, હું પછી આવું પછી.
રમવું નહીં. એ આવો ના.